BHAVNAGAR શહેરના એલસીબી પોલીસે નિલમબાગ સર્કલ નજીક થયેલ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો, જેમાં ત્રણ આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR એલસીબી સ્ટાફના માણસો સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે BHAVNAGAR તખ્તેશ્વર તળેટી રોડ શિવદર્શન ટેનામેન્ટની સામે ખુલ્લા પ્લોટમાં એક સિલ્વર કલરના સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે ત્રણ માણસો સોના ચાંદીના દાગીના સાથે ઊભા છે. તેઓ ક્યાંકથી ચોરીથી અથવા છળકપટથી મેળવેલ હોવાની શંકા આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ત્રણેય ઈસમો પાસેથી સોના ચાંદી જેવા દાગીના તથા અન્ય સામાન સાથે હાજર મળી આવતા તેઓને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ જણાવતા ન હોય, જેથી શંકાસ્પદ મુદ્દામાલ તરીકે તપાસ અર્થે કબજે કરેલ. તેઓ ત્રણેય પૂછપરછ કરતા આ સોના ચાંદીના દાગીના આજથી આઠેક દિવસ પહેલા પોતાના સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈ નિલમબાગ સર્કલ પાસે રોડ ઉપર આવેલ એક રહેણાંકી મકાનના લોખંડના ગણેશિયાથી તાળું તોડી મકાનમાં પ્રવેશી સોના ચાંદી દાગીનાની ચોરી કરી હોવાનું તથા આજથી અઢીથી ત્રણેક મહિના પહેલા દાદરા નગર હવેલી નરોલી ગામ દિવસના સમયે એક બંધ મકાનમાંથી સોના ચાંદી કડલી જુડો સિક્કો તથા સોનાની ચેન તથા સોનાની બુટ્ટી મંગળસૂત્રની ચોરી કરેલ હોવાની કબૂલાત આપતા તેઓની વધુ પૂછપરછ કરતા તેનું નામ સમીરભાઈ સલીમભાઈ ડેરિયા, રહે પરિમલ પુલ પાસે પાલીતાણા, મનોજ ઉર્ફે ચીમન મહેશભાઈ ગોયલ, રહે મોતી તળાવ કુંભરવાડા અને સોહેલ ખાન સાદિક ખાન રીદ, રહે હાલ કેજીએન નગર વરતેજ વાળા મૂળ ભાવનગરવાળા ઝડપી લઈ રોકડ રૂપિયા એક લાખ એકતાલીસ હજાર છસો પચાસના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એંગલ વોટે પાછો આગળ વયો, હવે આગળ વયો. તમે ચાલુ કરી.